તો લાઈવ સ્ટ્રીમનું મેનુ ગોતવામાં સમય જતો રહ્યો. તો જનરલી જ્યારથી ફોરેસ્ટના માર્ક મુકાણા છે ત્યારથી તમારા મેસેજ કોલ છે એ મને આવતા હોય છે કે કેટલા માર્ક્સ હોય તો ફિઝિકલની તૈયારી, આ જિલ્લામાં ફોર્મ ભરેલ છે, કેટલા માર્ક્સ છે તો કેવું રહે. કેટલાક મુદ્દાઓ અહીંયા મેન્શન કરેલા છે. વિડીયો ઓફલાઈન આપવો તો પણ સેટિંગ કંઈ ન આવ્યું, તો અત્યારે હું તમને કહી દઉં કે એક વાત તો તમારી મુખ્ય એ છે કે આ જિલ્લામાં ફોર્મ ભર્યું અને એટલા માર્ક્સ થાય છે તો ફિઝિકલમાં જવાય કે કેમ? તો મારી દૃષ્ટિએ આ સવાલનો જવાબ તો એવો છે કે ચર્ચા નહીં કરી શકીએ, કેમ કે નોર્મલાઇઝેશન થવાનું છે તો એ ચિત્ર બદલવાનું છે. તો કયા જિલ્લામાં કેટલા માર્ક્સ થાય, કેટલું મેરિટ અટકે, આ વખતે આની અટકણો લગાવવી મુશ્કેલ છે, કેમ કે પેપરની પદ્ધતિ છે એ બદલાયેલી આપણે જોવા મળે છે એટલા માટે. તો જો તમને લાયકી ગુણ મળતા હોય ફિઝિકલમાં, મતલબ કે ફિઝિકલમાં તમને welcome કરવામાં આવે છે, તો એટલા સમયથી તમારું પ્રિપરેશન છે, નો ડાઉટ કે પરીક્ષામાં પાસ થઈ સફળ થવા માટે જ હોય છે. તમારી કોમેન્ટો ઉપર ધ્યાન આપીશ, પહેલાં વાત કરી દઉં, પછી આપણે તમારી કોમેન્ટના માર્ક આવે છે એ રહી જાય છે. તો એનો ભાવ કેવો કે થોડાક માર્ક આવી ગયા હોત ને લાયકી ગુણ એંસી ટકા ઉપર મળી ગયા હોત તો મને ફિઝિકલ કરવા મળી જાત. તો અને બીજી વાત કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે એ ગુજરાતમાં જેટલી કંઈ પણ ભરતી પ્રક્રિયાઓ થાય છે કે જેમાં ફિઝિકલ આવે છે, આ બધી ભરતીઓમાં અઘરામાં અઘરું ગ્રાઉન્ડ છે એ ફોરેસ્ટનું હોય છે. આ આ ખોલીને સ્વીકારવાની વાત છે. સો લોકો દોડ, તમને માર્ક્સ યોગ્ય માર્ક્સ હોય કે તમને ગ્રાઉન્ડમાં જવા મળે છે. હા, નેટની પ્રોબ્લેમ રહેશે, એમાં વિશેષ મારાથી કંઈ થાય એમ નથી, એના ઉપર કામ કરું છું, થઈ જાય પછી થઈ જશે નેટ, અધરવાઇઝ એના માટે ઓફલાઈન વિડીયો પણ આપી દઈ. તો કેટલા માર્ક્સ છે તો દોડાય એવી તમારી માનસિકતા મારી દ્રષ્ટિએ ન હોવી જોઈએ, કેમ કે તમે ગ્રાઉન્ડને ફિઝિકલી ફેસ કરશો તો તમને ઘણી બધી ચીજ ત્યાંથી એટલી શીખવા મળશે. ફાઇનલ મેરિટની વિશે તો હમણાં કંઈ ચર્ચા ન કરી શકાય, પણ તમે એક વખત ફોરેસ્ટનું ગ્રાઉન્ડ જો પાસ કરી લીધું છે અને તમારી બીજી કંઈ સ્પષ્ટ આઈડિયોલોજી છે ફોરેસ્ટની ફિઝિકલની તૈયારી ન કરતા બીજી કંઈ, તો હું એના વિશે કંઈ ન કહી શકું, પણ એક વખત ગ્રાઉન્ડમાં જવું જોઈએ. જેમ કે આપણે જે લેખિતની તૈયારી કરતા હોય અને ઘરે બેઠા બેઠા એમસીક્યુ વાળું પેપર સેટ કરતા હોય, મોક ટેસ્ટ જેવું લેતા હોય, એ મોક ટેસ્ટ અને પરીક્ષામાં જાય એમાં જમીન આસમાનનો ફેર હોય. તો અહીંયા તમે જે કરો છો પ્રિપરેશન એને લઈ અને ફિઝિકલમાં તમે એક વખત ફોરેસ્ટમાં જાઓ, ત્યાં જાઓ, ગ્રાઉન્ડ પાસ કરીને આવો, તમારો અનુભવ લઈને આવો, તો તમારામાં એક ઇમ્પેક્ટ ઊભી થાય, તમારામાં એક અનુભવ ઊભો થાય, તમારામાં એક કોન્ફિડન્સ ઊભો થાય કે ફોરેસ્ટનું ફિઝિકલ પણ મારાથી સરળતાથી થઈ શકે એમ છે. તો મારી દ્રષ્ટિએ હું હોય તમારા સ્થાને અને મારી કંઈ બીજી સ્પષ્ટ આઈડિયોલોજી ન હોય તો મને જો એલિજિબિલિટી મળતી હોય માર્ક્સ જવા માટે, ફિઝિકલમાં જવા માટે, તો હું માર્ક્સને ઇગ્નોર કરું કે કેટલા માર્ક્સ છે, બસ મને જવા મળે છે તો હું ગ્રાઉન્ડને ફેસ કરું, એટલી માટે મારી પોઝિટિવિટી હોય. અને વાત રહી ફિઝિકલની પ્રેક્ટિસની, તો મારી દ્રષ્ટિએ બહુ તમારો સમય નહીં બગાડે ફિઝિકલની પ્રેક્ટિસ ફોરેસ્ટની. ભલે તમને થોડાક ઓછા માર્ક્સ લાગતા હોય અને તમે એવું વિચારતા હોય કે ન જવું જોઈએ, પણ પોલીસ ભરતી આવવાની છે, આનું ફિઝિકલ તમે કરવાના જ છો. તો પોલીસ અને આર્મી, સોરી પોલીસ અને ફોરેસ્ટના ફિઝિકલને તમે કમ્બાઈન જેવું કંઈક વ્યવસ્થા કરી અને સારી એવી તૈયારી કરી, અને મારી તો એવી સલાહ છે કે તમે એલિજિબલ છો ફિઝિકલ માટે, તો તમારે ફિઝિકલમાં એફર્ટ લગાડવો જોઈએ, ત્યાંથી તમને ઘણા બધા એક્સપિરિયન્સ મળવાના છે. તો ઘણા બધી મિત્રોના અલગ અલગ માર્ક્સ જોવા મળે છે કે કોઈ કહે છે કે એંસી હોય તો જવું જોઈએ, કે નેવું હોય તો જવું જોઈએ, કે સો ઉપર હોવું જોઈએ તો જવું જોઈએ. મારી દ્રષ્ટિએ તો તમે એલિજિબલ છો તો તમારે ફિઝિકલને ફેસ કરવું જોઈએ સારી એવી પ્રેક્ટિસ કરીને. મેરિટની બધી ભવિષ્યની વાતો છે, આપણા હાથમાં શું છે ને એને વિચારવું જોઈએ. ભવિષ્યમાં શું થવાનું છે એના કરતાં આપણે શું કરી શકીએ એમ છે. અત્યારે નજીકનો સમય એ છે કે તમે એલિજિબલ છો ફિઝિકલમાં જવા માટે, તો માત્ર તમારે એ જ વાતની ચિંતા કરવી જોઈએ, વારો આવશે કે નહીં આવે, નોર્મલાઇઝેશન પછી શું થાય, એવી ચર્ચાઓમાં પડવા કરતાં બેટર છે કે તમારે ફિઝિકલને અટેન્ડ કરવું જોઈએ. હા, પણ તમારી એકદમ ખુલ્લી આંખો રાખીને એવો નિર્ણય છે કે મને ઓછા માર્ક્સ લાગે છે, પાસિંગ માર્ક્સ છે ગ્રાઉન્ડમાં જવા માટે થઈ, પણ મારે ફિઝિકલની પ્રેક્ટિસના સ્થાને મારે બીજો કોઈ સમયનો ઉપયોગ શ્રેષ્ઠ કરવો છે ને એ ભવિષ્યમાં મારા માટે રિફ્લેક્ટિવ સાબિત થશે, તો તમે તમારો નિર્ણય લઈ શકો. સલાહ સૂચન બધાયના લેવાના, બાકી અંતે તો રાજાને ગમે એ રાણી, એટલે નિર્ણય તમારે લેવાનો છે જાવું કે નહીં. એટલે બધી ચીજોને છોડી મારી દ્રષ્ટિએ તો જો તમે એલિજિબલ છો તો તમારે ફિઝિકલને સારી રીતે ફેસ કરવું જોઈએ. તો આ વાત હતી મુખ્ય મારે જે તમારા તરફથી કહેવાની હતી એ. ચોર્યાસી માર્ક્સ છે કોઈને તો એકસો ત્રણ પોઈન્ટ પંચોતેર જુનાગઢ રનિંગ કરાય કે નહીં? તો આની વાત મેં તમને વિડીયોમાં કરી દીધી કે તમે એલિજિબલ છો તો મારી દ્રષ્ટિએ તો રનિંગ કરવું જોઈએ. કેમ કે ફિઝિકલી તમે હમણાં પોલીસ ભરતીનું ફિઝિકલ છે કે નહીં એની ખબર નથી, તો તમે ફોરેસ્ટનું ફિઝિકલ કરશો તો ફિઝિકલી ફિટ પણ રહેશો અને પોલીસ ભરતીનું જે ગ્રાઉન્ડ છે એમાં બહુ કંઈ છે નહીં, છતાં પણ તમારું શરીર છે એક્ટિવ રહેશે. ઈ ઈડબ્લ્યુ એસ ફિમેલ એકસો ઓગણીસ રનિંગ કરાય? મારી દ્રષ્ટિએ તો કરવું જોઈએ. હા, તમે રનિંગ કરાવો છો? હમ આયોજન છે, I think so પાંચ સાત દિવસમાં ફિક્સ થઈ જશે કે અહીંયા આપણે રનિંગ ફોરેસ્ટ માટે એની કોન્સ્ટેબલની તો કંઈ હમણાં સમાચાર છે નહીં, પણ એના માટે ફિઝિકલ ચાલુ થાય કે નહીં એ તમને અહીંયાથી જ યુટ્યુબમાંથી અને આપણા જે સોશિયલ ગેજેટ છે ત્યાં તમને ન્યૂઝ મળી જાય. સીમાબેન વસાવા નેવ્યાસી એસટી ગર્લ્સ, ચાન્સ લાગી જાય? ચાન્સ તો ફિઝિકલ કરો પછી વાત કરવાની છે કે ચાન્સ લાગે કે નહીં, કેમ કે ફિઝિકલ પાસ કરવું એ બહુ મોટી વાત છે ફોરેસ્ટનું.
ઓબીસી એકસો એકતાલીસ, કોંગ્રેચ્યુલેશન. લોંગ જમ્પમાં પ્રોબ્લેમ થાય છે. ફોરેસ્ટનું ફિઝિકલ આ પ્રકારનું છે કે એમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ રહેવાની છે. કોઈને લોંગ જમ્પ સારો થતો હોય તો કોઈને હાઈ જમ્પમાં પ્રોબ્લેમ રહેશે, કોઈને લોંગ જમ્પ ને હાઈ જમ્પ બંને સારા હોય તો રનિંગમાં પ્રોબ્લેમ રહેશે, અને ઘણાનું બધું સારું હોય તો એ પુલઅપ્સમાં પણ સ્ટ્રગલ સ્ટ્રગલ કરતા હોય ને ઘણા નાળામાં ચોંટતા હોય કે સાહેબ નાળામાં ઉપર પુગાતું નથી. તો ટફ છે ફિઝિકલ માટે, એકદમ તમારે શિદ્દતથી મહેનત કરવી પડે, લગનથી મહેનત કરવી પડે, ત્યારે પોલીસનું સોરી ફોરેસ્ટનું ફિઝિકલ છે એ પાસ થતું હોય છે. ગ્રાઉન્ડ ક્યારે આવે પેચીદો સવાલ છે મારી દ્રષ્ટિએ, કેમ કે ચૂંટણીઓ નજીક છે. ચૂંટણી પછી નવી સરકાર રચાય, પછી થોડોક સમય લે I think so, કેમ કે પાર્ટીથી પક્ષથી બધા જોડાયેલા હોય તો ગ્રાઉન્ડ વિશે સ્પષ્ટ નથી. પણ ફોરેસ્ટના ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરી અને આ ગ્રાઉન્ડને ક્લિયર કરવું એમાં તમે અત્યારથી મંડી પડો તો થાય, નહીંતર જેનાથી થઈ જાય એને કોઈ પ્રશ્ન નથી, નહીંતર તમારા કંઈક ને કંઈક પેરામીટર્સ તૂટતા હોય છે. તો ફોરેસ્ટની ફિઝિકલ એકદમ તમારા આયોજનથી કરવાની છે. લોંગ જમ્પ થઈ જાય પંદર ફૂટ, સરસ કહેવાય, એ અઘરી ટાસ્ક છે મારા પોતાના માટે પણ. ફિઝિકલમાં વાંધો નહીં આવે ને સર? નેવ્યાસી આવી જાય મેરિટમાં. હમ ચોર્યાસી છે, રનિંગ કરાય જ. એકસો અગિયાર જુનાગઢ કરાય, એકસો ઓગણીસ, સરસ માર્ક્સ છે બધાના. હમ we hope કે બે મહિનાનો સમય મળે તો તમે જ્યાંથી છો ત્યાંથી તમે એલિજિબલ છો તો મારી દ્રષ્ટિએ અડી કાઢવી જોઈએ, ગ્રાઉન્ડને એક વખત પાસ કરી લેવું જોઈએ. રનિંગ કરાવવાનું થશે તો ચોરવાડ અથવા ગળું થશે. જી નિલેશભાઈ ઈડબ્લ્યુએસ એકસો પચીસ, કોંગ્રેચ્યુલેશન. જી તમારો જવાબ આપી દીધો. અમરેલી એકસો તેર કરાય કે યસ? હું તો કહું કે દોડાય, તમે ખુદને માપો એક વખત. જી કેમ કે એટલો બધી સમય એમાં નહીં જોઈએ, તમે તમારા ફિઝિકલ પેરામીટર્સની તમને જાણ થઈ જાય. પ્રેક્ટિસ માટે કઈ રીતે આખી પ્રેક્ટિસને મેનેજ કરવી એના માટે હું એક રેકોર્ડેડ વિડીયો આપી દઈશ. ડાંગ બાણું ઓબીસી કરાય કે? મારી દ્રષ્ટિએ તો કરાય જ, પણ તમારું મન અંદરથી ના પાડતું હોય તો પછી બીજી પ્રિપરેશન કરો, મજીરા નહીં વગાડવાના, કંઈક કરતું રહેવાનું. છ્યાસી પોઈન્ટ પચીસ જયરાજસિંહભાઈ નેવું, તાપી ડબલ્યુ એસ, બધા માર્ક્સ કહે છે પોતપોતાના, તો ફિક્સ નહીં થઈ શકે કેમ કે નોર્મલાઇઝેશન થવાનું છે એટલે, પણ દમ લગાડી દેવો જોઈએ મારી દ્રષ્ટિએ. શારીરિક ખામીઓ વિશે માહિતી આપો, કઈ રીતના હોય એમાં. હું હું પણ થોડુંક જોઈ લઉં, એના વિશે વાત કરીશ, ફિઝિકલ વિશે, સોરી શારીરિક ખામીઓ વિશે, અને ફોરેસ્ટનું થોડુંક અલગ પ્રકારનું છે તો મારે પણ જોવું પડશે, પછી કહીશ. અંતિમ યુદ્ધ ખાખી કચ્છ નેવું, દોડો. દિલેશભાઈ ગોહિલ એકસો આઠ, જુનાગઢ એકસો ચાર, માર્ક્સ કહે છે બધા. પ્રશ્ન હોય તો કરો, માર્ક્સ તો તમારે બધાને ફિઝિકલમાં હળી કાઢવા જેવા માર્ક્સ તો છે જ, તો wish you all the best.
જી, એકસો અઢાર રસિકભાઈ, નિલેશભાઈ, કૃપાલભાઈ વાંક. હમ ચશ્મા વિશે ને હું પણ થોડુંક ડીપલી જોઈ લઉં, પછી એના વિશે વાત કરી. એકસો દસ કોણ છે? એકસો દસ ધવલભાઈ સોલંકી. હમ થરેશ આર્યા ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ. હમ વોકિંગ ટેસ્ટ કેટલા કિમીની હોય છે? I think so walking test મને ખબર છે ત્યાં સુધી કદાચ હવે છે કે એની આઈડિયા નથી, વીસ કિલોમીટર જેવું હોય છે, સ્પષ્ટ નથી એટલે એના ઉપર વાત નહીં કરીએ આપણે. ઓકે, હા હા શ્યોર, હું શારીરિક ખામીઓ વિશે જોઈ લઈ અને પછી વાત કરીશ મદનભાઈ. જી, સંજુ બાબા એકસો ઓગણીસ ગર્લ્સ, ગુડ માર્ક્સ, પ્રયત્ન કરો. સ્ટ્રેચિંગનો વિડીયો છે ઓલરેડી એપ્લિક આપણી યુટ્યુબમાં એપ્લિકેશન હોય તો ત્યાં પણ છે. હા, ફિઝિકલ માટે જો વ્યવસ્થા થશે તો હું યુટ્યુબ થ્રુ કહીશ તમને. જી, એકસો ઓગણીસનો જવાબ આપી દીધો મેં. બેનોમાં ગોહિલ સવિતાબેન એકસો તેર Amreli, good marks. Diet plan running માટે છે, યુટ્યુબમાં મેં વાત કરી. જનરલ તમારું ખાવાનું સરસ રહેશે, નહીંતર તમે ચણા, મગ, યોગ્ય માત્રામાં દૂધ આવું લઈ શકો. બીજી એકેડેમીનો પ્રેફરન્સ આપો. જનરલી હું બીજી એકેડેમી વિશે એટલું બધું નથી જાણતો હતો ફિઝિકલમાં ઇન સ્પેશિયલ, તો રેફરન્સ આપવો ન આપવો એનાથી મને કંઈ અર્થ નથી હોતો, પણ સ્પષ્ટ ન કહી શકું અત્યારે. અજયભાઈ, ગ્રાઉન્ડ ઘણા દિવસો હાલશે એવું કહી શકાય. હમ એકસો ચાર જુનાગઢ. જી, મિનિટ ઘટાડવા માટે તમે જે ટાઈમ ટેબલથી દોડો છો એ શેડ્યુલમાં ફેર કરો. શેડ્યુલ ન અપતા અપનાવતા હોય તો અપનાવો. સોળસો મીટર છે તો રેપિટેશન વર્કઆઉટ વધારે કરવાનું રહેશે, આમાં સ્ટ્રેન્થની જરૂર પડશે, લોંગ રનિંગ જેવું નહીં હોય એટલે. હા, પ્રશ્નોમાં ઘણી બધી જગ્યાએ મિસ્ટેક મને જોવા મળે છે, છોકરાઓ પૂછતા હોય છે, તો હજી માર્ક્સમાં પણ ફેરફાર થવાના છે. એટલા બધી પેપર એને ગોતવાના હોય તો ગોટાળા તો થાય ને, ઝાઝા બધી પેપર સેટ કરવાના હોય તો ભૂલ થાય. નર્મદા એસટી કેટલું જાહે, કેટલું જાહે એના વિશે કંઈ ન કહી શકાય. જી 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 હા, સૂર્યાભાઈ, હા આપણે વાત થઈ હતી, વાત કરીશું તમને. અહીંયા ફિઝિકલનું થશે તો જરૂરથી. સૂર્યભાઈ ઠાકોર.
લોંગ જમ્પ માટે તમારે પ્રેક્ટિસ કરવી પડશે. યુટ્યુબમાં અલગ અલગ વિડીયો હશે, એની તમને ટિપ્સ જોવા મળશે ત્યાં જ. એટલે લોંગ જમ્પમાં તમારું જે રનઅપ છે એના ઉપર ઘણો બધી આધાર હોય છે, તો પ્રેક્ટિસ કરવાની, પણ ઓવર પ્રેક્ટિસિંગથી બચવાનું. લોંગ જમ્પ એવી ચીજ છે કે તમે સતત ને સતત એફર્ટ લગાડો ને તો પછી પગ થાકે, શરીર થાકે, તો પછી એફર્ટ નહીં લાગે. એટલે યોગ્ય માત્રામાં અને મર્યાદામાં એની પ્રેક્ટિસ કરવાની લોંગ જમ્પની અને હાઈ જમ્પની સ્પેશિયલી. ઇન્જરી ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જી, number double nine two five four zero four seven five nine. પણ કોલ જરૂર હોય તો રાત્રિના સાડા આઠથી પોણા નવની વચ્ચે કરવાનું રાખવાનું, જેથી નિરાતે જવાબ આપી શકું. નંબર તમને ન સંભળાણા હોય તો વિડીયો પૂરો થાય પછી ચૌદ મિનિટે જઈ અને સાંભળી લેજો. ફરી વખત બોલી જાઉં, double nine two five four zero four seven five nine. હમ જી, નેવું માર્ક્સ છે, પંચ્યાસી માર્ક્સ થાય છે, બધા માર્ક્સ કહે છે પોતાના. જી હા, એ હોસ્ટેલ લાઇબ્રેરી બધું સેટ થશે તો જ હું ફિઝિકલ ચાલુ કરીશ. ગોહિલભાઈ, જાણ કરીશ જે કંઈ પણ હશે. જી હા, સેન્ડ કરીશ. સો માર્ક્સ હસમુખભાઈ. જી, માર્ક્સ નોર્મલાઇઝેશન થશે એટલે એ લોકો ગણશે, આપણે ગણવાના નથી. નહીંતર આપણે ગણવાનું કીધું હોય તો ભેગા કરીને હામટા લઈ લઈએ એમ છે. જી, ચોરાણું છે, મારી દ્રષ્ટિએ તો કરાય. સવાર અને સાંજ બે ટાઈમ રનિંગ કરી શકાય, શૈલેષભાઈ પૂછે. હા, તમારામાં સ્ટ્રેન્થ હોય, થતું હોય તમારાથી તો બે ટાઈમ પ્રેક્ટિસ કરી જ શકાય, ન કરી શકાય એવું નથી. પણ ધ્યાન રાખવાનું છે કે બે ટાઈમ છે હાર્ડ વર્કઆઉટ નહીં રાખવાનું. જી, રસા ચડવામાં તકલીફ પડે છે, એના માટે પ્રેક્ટિસ કરો. પહેલાં એનું ચડવાનું તમે નાનું સેટ કરો. રસો પૂરેપૂરો અઢાર ફૂટ ના ચડો, પહેલાં પાંચ દસ ફૂટ ચડો અને પછી એ પ્રયત્ન કરો. હાથની પ્રેક્ટિસ કરો, ગ્રીપની પ્રેક્ટિસ કરો, હાથ તમારા મજબૂત હોવા જરૂરી છે. તો રસા માટે નાના રસાથી શરૂઆત કરો તો I think so ફાયદો રહેશે. અલગથી વાત કરશો આના માટે. સોળસો મીટર માટે ઘણી બધી વાત કરી હમણાં જ, જોઈ લેજો ભાવિકભાઈ. જી, નર્મદા એકસો તેત્રીસ ઈડબ્લ્યુએસ, ફેનિલ પટેલ કોંગ્રેચ્યુલેશન, ઘણા માર્ક્સ. જી હા, લોંગ જમ્પમાં શૂઝ પહેરી શકો, એમાં કોઈ વાંધો નથી. જી, જુનાગઢ ગર્લ્સ સો માર્ક્સ, ગુડ માર્ક્સ. જી હા, હું ગ્રાઉન્ડ કરાવીશ તો તમને યુટ્યુબથી જ ખબર પડી જાય અથવા વોટ્સએપ સંપર્કમાં હશો તો પણ ખબર પડી જાય. વજતી ગીચતાનો ક્રમ કયા શહેરમાં છે? હા, એ હું જીકે મને યાદ નથી હોતું, પ્રિપરેશન નથી કરતો એટલે ભણાવવાનું તો જોઈ જોઈને ભણાવી દેતા હોય છે, એટલે અત્યારે તો નહીં જવાબ આવી શકું એવા જીકેના. ભાવેશભાઈ બાણું ડાંગ. જી, શિફ્ટ હાર્ડ હતી તો ઘણાને જેની શિફ્ટ હાર્ડ હતી એને માર્ક્સ ઓછા છે, જેને સરળ પેપર હતા એને વધારે છે. બટ એના માટે આપણે રાહ જોઈએ નોર્મલાઇઝેશનની.
જી, મારા માટે નવું છે નોર્મલાઇઝેશન, જેમ તમારા માટે છે એમ. જી, ગર્લ્સ ચાવડા વિલાસબેન ઓબીસી ચોર્યાસી, ગુડ માર્ક્સ. જયરાજસિંહ નેવું તાપી, જુનાગઢમાં એકસો ને ત્રીસ માર્ક્સ છે, બટ રનિંગ નથી થતું, ટિપ્સ આપો. સોળસો મીટરના રનિંગ માટે મેં શેડ્યુલ આપ્યું છે, શેડ્યુલ મુજબ હાલો થોડોક સમય, I think so ફરક પડશે. પછી એમાંથી ફરક પડે, ઘટે ઘટે ને અટકે, પછી મને કહેજો, હું ચેન્જ કરી આપીશ. જી, ગ્રાઉન્ડ માટે વિડીયો બનાવીશ, એક એક પેરામીટર્સ માટે આપણે જોવું, લોંગ જમ્પ, હાઈ જમ્પ, રસ્સાચળ બધા માટે. જી, એકસો ત્રેવીસ ઓબીસી પંચમહાલ ગૌસ્વામી શિવરાજ, કોંગ્રેચ્યુલેશન. જી, રાહુલભાઈ એકસો ત્રીસ, હાઇટ અડધો ઇંચ ઘટે છે. અશ્વિનભાઈ રીબડિયા એકસો તેત્રીસ થાય છે, હાઇટ ઘટે છે, લઈ લેવાનો ચાન્સ, એ તો આપણા હાથની વાત નથી, બે મહિનામાં એટલી બધી હાઇટ વધવાની નથી, તો ચાન્સ લઈ લેવાનો. જી, ગ્રાઉન્ડ માટે કેટલો ટાઈમ મળે એ પણ તર્ક વિતર્કની વાત છે, સ્પષ્ટ ન કહી શકાય. રાજા આહિર એકસો છેતાલીસ ઓબીસી દાહોદ, ગૌતમભાઈ. ઓકે, તો I think so હવે કંઈ તમારા સવાલ છે નહીં. ગ્રાઉન્ડ વિશે વચ્ચે વચ્ચે હું તમને વાત કહેતો રહીશ. તો મારી દ્રષ્ટિએ તમે એલિજિબલ છો તો ફિઝિકલ અટેન્ડ કરવા જવું જોઈએ. હાલ હાથ લાલ કે કલરના કર્યા વગર ગ્રાઉન્ડ પાસ કરીને તમે આવો એવી પ્રેક્ટિસ કરો. બધાને wish you all the best, thank you so much. તો મળીએ ફરી વખત પાછા ક્યારેક. હું ચલો બધાને good night. This is good night from Junagadh. તમે બધા પણ અલગ અલગ જિલ્લાથી છો. જી, ચલો finally good night, nice to meet you all of. Good night.